જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શીતળા સાતમ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. શ્રાવણ માસની વદ સાતમના દિવસે શીતળા સપ્તમીનું વ્રત કરાય છે. સાતમના આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવાય છે, કારણ કે સાતમનું આ વ્રત કરનાર સ્ત્રીને ક્યારેય વૈધવ્ય આવતું નથી. આથી આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહે છે. સાતમનું આ વ્રત આદ્યશક્તિ દેવી શીતળામાને સમર્પિત છે. જે સ્ત્રી પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરે છે, આદ્યશક્તિ મા શીતળા તેના પર પ્રસન્ન રહે છે. તેના જીવનમાં આજીવન શીતળતાની સુખદ અનુભૂતિ થાય છે. આ વ્રત કરવાથી બાળકોની લાંબી આયુષ્ય, તેમની સુખાકારી, નિરોગી જીવન તથા બાળકો સાજા નરવા રહે તેવા આશીર્વાદ મા શીતળા આપે છે. શીતળા સાતમનું વ્રત કરનાર સ્ત્રીએ ઠંડા પાણીથી માથાબોળ સ્નાન કરવું, ઘરના કામકાજથી પરવારી શીતળા માતાના મંદિરે જઈ શીતળા માતાની પૂજા કરવી. જો ઘરની નજીક મંદિર ન હોય તો ઘરના પાણિયારે લાકડાના બાજટ પર શીતળા માતાની મૂર્તિ કે ફોટાની સ્થાપના કરવી. જો મૂર્તિ કે ફોટો ન હોય તો જય શીતળામાં લખી તેની પૂજા કરવી. શીતળામાની મૂર્તિને પંચામૃત શુદ્ધ જળથી સ્નાન કરાવી પીળા રંગની ચૂંદડી, રૂથી રંગેલા નાગડા, ફૂલની માળા ચડાવી નૈવેદ્યમાં ઘી, ગોળ અને ઘઉંના લોટની ઠંડી કુલેર, રાંધણછઠના દિવસે રાંધેલું ઠંડુ ભોજન ધરાવી આરતી થાળ ગાઈ દક્ષિણા સમર્પિત કરવી તથા શ્રીફળ વધેરવું. મા શીતળાની શીતળતા પ્રિય હોય રાંધણછઠના દિવસે રાંધેલ ભોજન તથા રાંધણછઠના દિવસે બનાવેલી ઠંડી કુલેરનું જ નૈવેદ્ય અર્પણ કરવું. મા શીતળાને શીતળતા અતિ પ્રિય છે. આથી જેમને શરીરમાં બળતરા થતી હોય, એસિડિટી, પિત્ત જેવા અગ્નિ શરીરમાં સતાવતા હોય, તેમણે શીતળામાને બરફ ધરાવવાથી આ અગ્નિ શાંત થઈ જશે. મા શીતળાના આશીર્વાદથી તેમનો આ રોગ દૂર થઈ જશે. જેમને ચામડીના અસાધ્ય રોગ જેવા કે ખસ, ખરજવું, ગડ, ગુમડ, ગાંઠ જેવા રોગ સતાવતા હોય તેમણે મા શીતળાને સુરણ ધરાવવાથી શીતળામાં તેમના રોગ દૂર કરી દેશે. જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી શીતળા સપ્તમીના દિવસે મા શીતળાની પૂજા અર્ચના કરે છે, માને રાંધણછઠના દિવસે રાંધેલ ઠંડો ખોરાકનું નૈવેદ્ય અર્પણ કરી પોતે પ્રસાદ તરીકે આરોગે છે, શીતળામા તેના પર પ્રસન્ન થાય છે. તેમના જીવનમાં કોઈ રોગ નથી આવવા દેતા. નાના બાળકોની માતા શીતળા સપ્તમીના દિવસે શ્રદ્ધાથી શીતળા સાતમનું વ્રત કરે, ઠંડા પાણીથી માથાબોળ સ્નાન કરે, મા શીતળાની સેવા પૂજા કરે, તેમને ઠંડા ભોજનનું નૈવેદ્ય ધરાવી પોતે પ્રસાદ તરીકે આરોગે, તેમના બાળકોની મા શીતળા રક્ષણ કરે છે. ઓરી અછબડા જેવા રોગથી દૂર રાખે છે. તેના બાળકોને કોઈ રોગ નથી આવવા દેતા. મા શીતળામાં તેમને સાજા નરવા રાખે છે. દરેક દેવી દેવતાની પૂજામાં તાજી બનાવેલી મીઠાઈનું નૈવેદ્ય ધરાવાય છે, પરંતુ મા શીતળા એવા દેવી છે કે તેમની પૂજા અર્ચના કરી વાસી એટલે કે આગલા દિવસે બનાવેલી ઠંડી રસોઈનું નૈવેદ્ય ધરવામાં આવે છે. આથી જ આ સાતમને ટાઢી સાતમ પણ કહે છે. સ્કંદ પુરાણમાં કહેલું છે, કે શીતળા માતાનું આ સ્વરૂપ સૌથી ઠંડુ છે. તેમની પૂજા કરવાથી તમામ પ્રકારના રોગમાંથી મુક્તિ મળે છે તથા સુંદરતાની પ્રાપ્તિ થાય છે. શીતળા સાતમના આ તહેવારનું ગુજરાતમાં ખૂબ મહાત્મ્ય છે. પૂરી શ્રદ્ધાથી બહેનો શીતળા માતાનું વ્રત કરે છે, પૂજા અર્ચના કરે છે. આ દિવસે ગુજરાતના દરેક ઘરે રાંધણછઠના દિવસે રાંધેલું ટાઢું જમાય છે. આ દિવસે ચૂલો નથી પ્રગટાવતા કે રસોઈ નથી બનાવતા. આ દિવસે રસોડામાં વપરાતા સાધન જેવા કે ચૂલો, સૂપડું, પાણીનું માટલું, સાવરણી, અનાજ દળવાની ઘંટી વગેરે સાધનોની પૂજા કરી તેમની મહત્તા દર્શાવી તેમનું ઋણ ચૂકવાય છે. શીતળા માતા એ સાવરણી અને સૂપડું જેવા સાધન તેમની પાસે રાખ્યા છે. આથી જ આ સાધનોની પૂજા કરવાથી પોતાની સંતતિને એટલે કે પોતાના બાળકોને ક્યારેય રોગ નથી થતા. મા શીતળા તેમને સાજા નરવા રાખે છે, તેમનું આરોગ્ય જળવાઈ રહે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકારિત થાય તેવી પ્રાર્થના મા જગદંબાને કરે છે. મા શીતળાએ સાવરણી અને સૂપડું ધારણ કરેલ છે. તેની મહત્તા એ દર્શાવે છે કે ઘરને હંમેશા સાવરણીથી સ્વચ્છ અને સુઘડ રાખવું, જેથી ઘરમાં રોગ પ્રવેશ ન કરે તથા સૂપડાથી સાફ કરેલું અનાજ રાંધવાથી શરીરમાં રોગ નથી આવતા. આમ ઘરમાં બીમારી, દુઃખ, દરિદ્રતા પ્રવેશ નથી કરતા. જીવનમાં હંમેશા શુભતા, મંગલતા, શીતળતાની પ્રાપ્તિ થાય છે. આ દિવસે અગ્નિના અધિષ્ઠાતા દેવ ભગવાન સૂર્યનારાયણની પણ પૂજા કરાય છે. આમ આ દિવસે સ્ત્રીઓ શીતળામાની પૂજા કરી ઓમ શીતલાય નમઃ મંત્રનો જાપ કરી મા શીતળાને ખોળો પાથરી પ્રાર્થના કરે છે કે હે મા, હે શીતળામા, મારા બાળકોની રક્ષા કરજો, તમારી શીતળતા તેમને પ્રદાન કરજો, તેમને સાજા નરવા રાખજો, તેમને લાંબી આયુષ્ય અને સુખાકારી જીવન આપજો. આમ બાળકોની સુખાકારી, તેમને લાંબુ આયુષ્ય, નિરોગી જીવન જીવે એ માટે માતા શીતળાને પ્રાર્થના કરે છે અને આ દિવસે શીતળા માતાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળે છે. તો મિત્રો, આ હતી શીતળા સાતમ વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો શીતળા માની જય. મિત્રો, કથા સાંભળતા પહેલાં વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. ઈશ્વરનગર નામે એક નગરમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી કજિયાખોર અને ઈર્ષ્યાની ભરેલી હતી. વાત વાતમાં વાંકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પાળને પોઢેલો નાનો છોકરો રડવા લાગ્યો. સાતે કામ પડતા મૂકી નાની વહુ છોકરાને ખોળામાં લીધો. જરા આડે પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો.
અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ થયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો કે હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને પડતું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે, માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુમા પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું કે વહુ, ધીરજ ધર, શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સૂંડલામાં નાખી શીતળામાનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું. નાની વહુને સૂંડલો લઈ જતી જોઈ તલાવડી બોલી કે બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. તલાવડી બોલી, બહેન, અમારું પણ એક કામ કરજે. અમારા એવા તે શા પાપ છે કે અમારું પાણી કોઈ પીવે તો મૃત્યુને પામે છે. માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈને પૂછ્યું કે વહુ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા, અમારુંય એક કામ કરજે. અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી. તો અમારા એવા તે શું પાપ હશે? તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક દૂર ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટ જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠી છે. વહુને જોઈ ડોશી બોલી, બાઈ રે બાઈ, આમ હાંફળી ફાંફળી ક્યાં ચાલી? વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. તેણે સૂંડલો નીચે મૂકીને છોકરું ડોશીમાના ખોળામાં આપી એ તો મંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોશીના હાથ છોકરાના શરીર પર ફરવા માંડ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ મટી ગઈ અને ડોશી બોલ્યા કે હાશ બેન દીકરી, તે મારા માથામાંથી ખંજવાળ મટાડી. જેમ મારી પીડા ઠારી છે તેમ તારું પેટ ઠરજો.
જ્યાં ડોશીમાં આટલું બોલ્યા કે ખોળામાં છોકરું ઉવા ઉવા કરી રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈ વહુ તો હરખ ઘેલી થઈ ગઈ. એના મનમાં આનંદ સમાતો નથી. એ ડોશીમાના પગે આળોટી પડી કે માં, હું તમને ઓળખી ગઈ છું, મને માફ કરો, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરી, મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? આમ કહી રડવા લાગી. ત્યારે શીતળામાં બોલ્યા કે રડ નહીં દીકરી, મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ, વિધિ પ્રમાણે વર્તવું જોઈએ, એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થાય તો વ્રત ફળે નહીં અને શાપ લાગે, પાપ લાગે. માટે હવેથી ધ્યાન રાખજે, જા સુખી થા, તને મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા દીકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી કે માતાજી, રસ્તામાં આવતા બે તલાવડી છે, નિર્મળ જળ છે, છલોછલ પાણી છે, ટોપરા જેવું મીઠું પાણી છે, પણ કોઈ છાલકું પાણી પીતું નથી, કોઈ તલાવડી સામે જોતું નથી. તેના પાપનું નિવારણ શું છે તે આપ દયા કરીને મને કહો. વહુની વાત સાંભળી શીતળામાએ કહ્યું, બેટા, આગલા ભવમાં એ બે શોક્યો હતી. બેયની વચ્ચે એવું બેઝેર હતું કે રોજ લડે. ઘેર દૂધણા હતા તેથી વલોણું હતું અને છાશ થાય અને છાશ કોઈ આડોશી પડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલોછલ પાણી નાખીને આપે. એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી નાખજે એટલે એમના પાપનો નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું કે માતાજી, ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામસામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે છે. એમના પાપનું નિવારણ શું છે તે મને કહો. શીતળામાએ કહ્યું કે સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બેય ટૂંકા મનવાળી, ઘરમાં ખાંડણીયું અને ઘંટી હતા, પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકો કરી કાઢી મૂકતી, કોઈને દળવા ખાંડવા દે નહીં. આ પાપ આજે તેમને નડે છે, તો તું એમની પાસે જજે, એમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડીને બેયને છુટકારો કરજે, એટલે પછી એ કોઈ દિવસ લડશે નહીં. આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવવા ચાલતી થઈ. રસ્તામાં પેલા બે આખલા મળ્યા. બાઈ રે બાઈ, સ્તોપેલા કામ કર્યા, અમારા પાપના નિવારણ જાણ્યા. વહુ કહે, હા, ગયા જન્મમાં તમે બેય દેરાણી જેઠાણી હતા. ઘરમાં ખાંડણિયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા હતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા. વહુ તો આગળ વધી. આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું, બહેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો એવું ભરો.
એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે જરૂર આપજો. આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું કે ભગવાન તમારું ભલું કરે. અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી પર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. આ જોઈ બેય તલાવડીઓ આનંદિત થઈ ઉઠી. ઘેર જવામાં મોડું થશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી. ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરો આપીને કહ્યું કે સાસુમા ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠાર્યા, માએ અમને વહાલ કર્યા, નાના બાળ જીવતા કર્યા, શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈને હર્ષ ઘેલી થઈ ગઈ. વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને સજીવન થયો, એ તો ઈર્ષ્યાની માળી બળી ઉઠી. પણ થાય શું? આ વાતને ઘણો સમય થયો, દિવસો વીતવા લાગ્યા. ફરી પાછો રાંધણછઠનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હું દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં. આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગયા. રાત્રે ફરવા નીકળેલા શીતળામાં જેઠાણીને ઘેર આવ્યા. રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો. આ જોઈને શીતળામાં ક્રોધે ભરાયા. ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીરે દાઝ્યા. તેથી શાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું છે એવું એનું પેટ બળજો. સવારે ઉઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે. તે તો રડવા લાગી. સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાએ શાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને એમની પાસે ક્ષમા માંગ અને કહેજે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો. દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી શીતળામા પાસે જવા નીકળી. રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું કે આટલો અમથો અમારો સંદેશો શીતળામાને આપજે. જેઠાણી બોલી, જા જા મારી બાઈ, હું તો મારી ફિકરમાં છું, એમાં તારી પંચાતમાં ક્યાં પડું? સંદેશો શેનો ને વાત શેની? એમ કહી એ તો ચાલી. આગળ જતાં પેલા બે આખલા મળ્યા. આખલાઓએ જેઠાણીને પૂછ્યું કે બહેન, તમે શીતળામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો પણ આપજો. જેઠાણીએ છણકો કરતા કહ્યું કે મરને મારા રોયા, કોઈ નવરી નથી તે તમારા સંદેશા લઈને જાઓ. એમ પગ પછાડીને એ તો ચાલી. જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે ડોશીમા બેઠા છે. એમણે જેઠાણીને કહ્યું કે બહેન, આમ ક્યાં ચાલી? જેઠાણી કહે, મારા દીકરાને સજીવન કરવા શીતળામા પાસે જાઉં છું, પણ તારે એ બધી શી પંચાત? ત્યારે શીતળામા કહે, ભલે માડી જા, પણ જતાં જતાં મારા માથામાંથી થોડી જૂ કાઢતી જા, ભગવાન તારું ભલું કરશે. પણ આ તો અભિમાનનું પૂતળું, ઈર્ષ્યાનો ભંડાર હતો, એ કંઈ સેવા કરે?
એટલે તુરંત જ બોલી, એ ડોશી જોતી નથી, મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામાં હજુ મળ્યા નથી. તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળે રાખ, અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા. આમ કહી જેઠાણી મોં મચકોડતા આગળ ચાલી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું કે એ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, પણ જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે? આખો દિવસ ને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી, પણ શીતળામા એમ કાંઈ મળે? માટે બહેનો, દેખાદેખી કે કોઈની ઈર્ષ્યાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ પણ આપણે ચોક્કસ ભોગવવું જ પડે છે. જો કોઈનું સારું થતું હોય તો ટાપુ ટીપુ કરીને કામ કરી લેવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા પર ખુશ રહેશે. જેઠાણી શીતળામાને ઓળખી ન શકી અને રખડી રખડીને રોતી કકળતી ઘેર પાછી આવી. સાસુ પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી. અને એમાં વળી તારો સ્વભાવ, જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. જય શીતળામાં. જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, લખનારને, કહેનારને સૌને ફળજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. સૌના બાળકોની રક્ષા કરજો. જય શીતળામાં. મિત્રો, શીતળામાં એ શીતળતાની દેવી છે. પુરાણોમાં તેનો ઉલ્લેખ રોગનાશીની દેવી તથા શીતળતા પ્રદાન કરનાર દેવી તરીકે કરવામાં આવ્યો છે. એટલે કે રોગનો નાશ કરનાર દેવી, સહુના જીવનમાં શીતળતા પ્રદાન કરનાર દેવી. આથી શ્રાવણ વદ સપ્તમીના દિવસે શીતળા સાતમનું વ્રત દરેક બહેનોએ જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી. આ દિવસે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવાનો ખૂબ મહિમા છે, જે સાંભળવા માત્રથી જ મા શીતળા તેમના બાળકો, તેના ઘર પરિવારની રક્ષા કરે છે. રોગ બીમારીથી દૂર રાખી સાજા નરવા રાખે છે. તેમને સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય, સંતાનના આશીર્વાદ આપે છે. તો મિત્રો, આ હતી શીતળા સપ્તમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શીતળામાં જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.